તો ગાઈસ, દેખો, આપણે હવે ટાઇલ્સ ફિટિંગનું કામ થઈ રહેવા આવ્યું છે. દેખો, આ ટાઇલ્સ ફિટિંગ થાય રહી છે. કારીગર. માતાજીનું મંદિર તૈયાર થઈ રહ્યું છે. દેખો, કેવું બનાવ્યું છે, કમેન્ટ કરજો. અને આ ભાઈએ બનાવ્યું છે, આ ભાઈ કારીગર છે. દેખો, ભાઈ ટુકડો ગોઠવેલા છે.
ચાહે મંદિર બનાવવાનું હોય તો મને કહેજો.
ચાહે મંદિર બનાવવાનું હોય કે મને કહે દો એમ કહેરા છે. ના ભાઈને મંદિર બનાવતા એની સજાવટ કરતા સારી આવડે. બાળો, આ ટાઈસરના ટુકડા કેવા ગોઠવે છે. ભાજો તૂટ્યું હોય તો ભેગો કરી આલે.
એવું મત કહો.
અને આ ટાઈસા આટલેથી ને આટલે ફિટિંગ કરી દે ને ભાઈએ મિલ દીધો કે ભાઈ હવાઈ વાત કી. એટલે અડધું લીધું છે ને અડધું એ કર્યું છે. અને આ ટાઈસા બધી ફિટિંગ થઈ ગઈ છે. અને દેખો, હજી કલર બાકી છે. અને આ ભાળો, આને ફોનનો શોખ છે ઘણો, ત્યાં ફોન ધોવાઈ ગયા. અને ટાઈસા હજી હવે આટલી બધી છે આપણે, એટલે સાઈડમાં લગાવવાની છે. આવી રખત આ ભાળો, આ ખૂણો બનાવીને એ રીતે. અને ઢાળિયાનું તૈયાર થઈ ગયું છે, પણ આ હજી ઉંબરો બોધવાનો બાકી છે. આ ભાઈને કીધું ઉંબરો હરખો કરો પ્રતિ કે ઉંબરો કે આજ નહીં થાય કે કાલે થશે. ના ભાઈ રે મોજી લાગે એટલે એ અંદર મરજી હોય તારી બધું હરખું કરી હાલે, બાકી તો મોને કરે નહીં આપણું.
ને શાંત લેવાનો.
હા ભાળો, આવી વખત મંદિર બનાવ્યું છે.
હમણાં તને તો હું પૂરું ચાલે 1 ફૂટ 1 ઇંચ.
દેખો, આ એક ભાઈ હોય બેઠા છે.
એક અંદર લેવાનો.
દેખો, તમને કોઈ આવડે છે બોલતા? હા ભાઈ તો હમણાં મુનિ વ્રત બોલવા ના પાડે છે. અને આ સિમેન્ટ પલાળીને રાશી છે. અને આ ભાઈ કે હું ટાઈસ પછી ફિટિંગ કરું કે. એટલે અમારે સધી માતાનું મંદિર હતું, એ માતાજીને અહીંયા આગળ નેચે લાવવાના છે. આ નેચે અહીંયાનું મંદિર બનાવ્યું છે, ઉપર માતાજી કે મન નથી ફાવતો કે. તો ઉપર મંદિર હતું, અહીંયાથી નેચે માતાજીને લાવવાના છે. અત્યારે ખાટલા ઉપર બેહારીને રાખ્યા છે. નકા ભાળો, કેવું મસ્ત મોટું અંદર મંદિર બનાવ્યું હતું, એને સજાવટ એ પણ સારી હતી, ઉપર મંદિરે સારું હતું. પણ અમુક લોકો કે અમે આ સીડી ઉપર ચડી નથી શકતા, તે મેં સારું હેડો તારે માતાજીએ કીધું કે તો કે મને ત્યાંથી લાવો રીતે અમે હવે ત્યાંથી લાવો માતાજીને. તે આપણે તેરસને દાડે માતાજીને નેસી લાવવાની થાય છે.
એ તેરસને દાડે આપણે માતાજીની અંદર નીચે લાવી દઈશું અને માતાજીની બેઠક માટે ઢાળિયું બનાવ્યું છે કે કોઈ બી મહેમાન પરણું આવે તો હચવાઈ જાય. અને અહીંયા આગળ આપણે પૂછ પણ પાડવી તો પડી જાય અને સારી રીતે માતાજી પણ સચવાઈ જાય. અને આ ઘર બનાવી દીધું છે આવી વખત. એટલે આ ઘર છે, એની ઓહરી નાખું આખું બધું ઢોચી નાખ્યું છે. અને હોમે દુકાન છે અને એના બાજુમાં એ ટાઈસા દેખાઈ રહી છે, મેલડી માતાનું મંદિર છે. અંદર જહુ માતા પણ બેઠી છે. અને આ બધું આવી વખત વાળો આ બધું રમણ ભમણ પડ્યું છે. એટલે આ ઝાડખા આવી વખત વાયા છે. આ ઝોબુડો છે, ઝોબુડો નાનો છે, તે ઝોબુ આયા છે નહીં. એટલે ઝોબુડો આવે એટલે પછી બધાને આમંત્રણ છે, જેને ઝોબુ ભાવતો એ ખાવા આવે. રેડી? હમ. દેખો, બધું મશીનનું કામ ચાલુ છે. એ જય માતાજી મિત્રો, આપણા કોમ માતાજીનું ચાલુ છે. એટલે જરૂરથી અમારા ઘરે માતાજી નીચે આવે એટલે આબા માટે બધાને નમ્રતા વિનંતી છે. જેને પણ આબુ હોય માતાજી દર્શન કરવા આવી શકે છે. હેલો ગાઈસ, જય માતાજી, જય માતાજી મિત્રો.